અહીંયા તો આપણા સાંસદ સી આર પાટીલજી પણ આ કેચ the rain, જે માન્ય વડાપ્રધાનશ્રીનો ભવિષ્યલક્ષી જેને કહેવાય કે જેને આપણે કહીએ છીએ કે એમનું દ્રષ્ટિવંત નેતૃત્વ છે કે આજે જે પાણી આપણે વાપરી રહ્યા છે એ તો આપણે વાપરીએ, આપણને જરૂરિયાત પૂરતું સો ટકા પાણી વાપરવું જોઈએ, પણ ભવિષ્યનો પણ એટલો વિચાર કરવા માટે આજથી જ કેચ the rain અંતર્ગત આખા દેશમાં આ મુહિમ ઉપાડી છે. અને એ ડિપાર્ટમેન્ટ પણ આપણા સાંસદ અને અમારા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી આખા દેશમાં દરેક રાજ્યમાં ખૂબ મોટી મુહિમ ઉપાડી છે, જેથી કરીને ભવિષ્યમાં પણ પાણીની અગવડ આપણને ના પડે અને વરસાદનું ટીપે ટીપું પાણી જે આપણાથી વપરાય એટલું વાપર્યા, ના વપરાયા પછી જે સંગ્રહ થઈ શકે તો એ સંગ્રહ થવો જોઈએ અને સંગ્રહ ના થાય તો એ ટીપે ટીપું જમીનમાં કેવી રીતે ઉતરે એના માટેનું આ અભિયાન આપણે શરૂ કર્યું છે. એ ખૂબ સારું કામ કર્યું છે, એ બદલ એમને પણ ખૂબ અભિનંદન. વડા